ત્યારે આજ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે અમારી સાથે સંવાદદાતા અમિત સુરતથી જોડાઈ ગયા છે. અમિત, જે પ્રમાણે નિલેશ કુંભાણી અત્યાર સુધી ગાયબ હતા, સંપર્ક સતત કરવામાં આવ્યો પરંતુ તેઓ ક્યાં છે કોઈને ખબર નહોતી અને હવે જ્યારે પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા અને ત્યારબાદ હવે નિલેશ કુંભાણીનો વિડીયો સામે આવ્યો છે અને સ્વ બચાવ કરવામાં આવ્યો છે. અમિત.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, વીસ તારીખ બાદ આજ નિલેશ કુંભાણી છે તે સંપર્ક વિહોણા બન્યા હતા. નિલેશ કુંભાણીના ટેકેદારોએ કલેક્ટર એટલે કે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ રૂબરૂ આવીને કહ્યું હતું કે ચૂંટણી ફોર્મમાં જે ઉમેદવારી ફોર્મ છે નિલેશ કુંભાણીનું તેમાં તેમની સહી નથી, અને ત્યારબાદ આજે બે દિવસનો આખો ખેલ હતો અને બે દિવસ પછી નિલેશ કુંભાણી ગાયબ થયા હતા અને એ પણ આજે ચૂંટણી નું જે ફોર્મ હતું તે રદ થયા બાદ અમદાવાદ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવા જઉં છું તેવું કહીને તેઓ નીકળ્યા હતા સુરત કલેક્ટર કચેરીમાંથી, અને ત્યારબાદ વીસ તારીખ બપોર બાદથી તેઓ સંપર્ક વિહોણા બન્યા હતા. ખુદ કોંગ્રેસના જ કોઈ પણ નેતાઓના સંપર્કમાં નિલેશ કુંભાણી ન હતા. મહત્વની વાત કહી શકાય કે નિલેશ કુંભાણી કોઈ પણ કોંગ્રેસના નેતાના સંપર્કમાં ન હોવાના કારણે, તેન આ ઉપરાંત કોંગ્રેસના કોઈ નેતાને જવાબ ન આપી શકવાના કારણે અને હાઈકમાન્ડ દ્વારા તેમને જે સમય આપવામાં આવ્યો હતો કે પોતે દોષિત નથી, આ સમગ્ર જે ખેલ રચાયો છે તેમાં તેવું પુરવાર કરવા માટે શિસ્ત સમિતિએ જ્યારે સમય આપ્યો હતો તે શિસ્ત સમિતિને નિલેશ કુંભાણી જવાબ આપ્યો ન હતો અને તેને જ લઈને જે નિલેશ કુંભાણીને છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. અને સસ્પેન્ડ થયા બાદ જ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખુદ નિલેશ કુંભાણી દ્વારા આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં તેને કોંગ્રેસના જ દિગ્ગજ નેતાઓ સામે આક્ષેપો કર્યા છે. પ્રતાપ દુધાત કે જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે કોંગ્રેસના જ ઉમેદવારે લોકો સાથે ગદ્દારી કરી છે, એટલે કા સુરતમાં નિલેશ કુંભાણી નહીં ને કા પ્રતાપ દુધાત નહીં, આવો એક વિડીયો પ્રતાપ દુધાતનો વાયરલ થયો છે. ત્યારે આ વિડીયોને લઈને પણ નિલેશ કુંભાણીએ જણાવ્યું હતું કે પ્રતાપ દુધાતને જ્યારે નિલેશ કુંભાણી ફોર્મ ભરવા જવાના હતા તે પહેલા ફોન કર્યો હતો કે તમે મારું ફોર્મ ભરાય છે, તમે હાજર રહેજો, પરંતુ પ્રતાપ દુધાત આવ્યા નથી અને હવે જ્યારે મારી નાખવાની ધમકી આપી રહ્યા છે ત્યારે પ્રતાપ દુધાત જો આવ્યા હોત તો આવી કોઈ પણ ઘટના ન બનત તેવું પણ છે નિલેશ કુંભાણી દ્વારા કહેવામાં આવ્યું. આ ઉપરાંત કોંગ્રેસના જ જે નેતાઓ છે તેની સામે એવો આક્ષેપ કર્યો છે કે પ્રચાર સમયે એક પણ કોંગ્રેસના નેતા તેમની સાથે નહોતા રહેતા, આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કાર્યકર્તાઓ સાથે રહેતા હતા અને તેનો પણ પેટનો દુખાવો કોંગ્રેસના નેતાઓને હતો અને કોંગ્રેસના જ નેતાઓ નિલેશ કુંભાણીને એવું કહેતા હતા કે તમે આમ આદમી પાર્ટીને સાથે ન રાખો. આવી વાત પણ નિલેશ કુંભાણી આ વાયરલ વિડીયોમાં કરી છે. આ ઉપરાંત આજે બે હજાર સત્તરની ચૂંટણી સમયે પણ ભાજપે પ્રલોભનો આપ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. આ ઉપરાંત ગત જે જે વિધાનસભાની ચૂંટણી ગઈ છે બે હજાર બાવીસની, તેમાં પણ નિલેશ કુંભાણીને ઉમેદવાર તરીકે મેદાને ઉતાર્યા હતા. તે સમયે પણ ભાજપે પ્રચાર ન કરવા અને કોંગ્રેસને ડેમેજ થાય તેવા શબ્દો બોલવા માટેના પ્રલોભનો આપ્યા હોવાનો સ્પષ્ટ આક્ષેપ છે તે નિલેશ કુંભાણી દ્વારા કરાઈ રહ્યો છે. છતાં પણ નિલેશ કુંભાણીએ વિડીયોમાં એવું કહ્યું છે કે હું પક્ષને વફાદાર રહ્યો છું. હું જ્યારે અમદાવાદ પિટિશન માટે જતો હતો તે જ સમયે કોંગ્રેસના જ નેતાઓ છે મારા ઘરે વિરોધ કરે છે, આ વાત પસંદ નથી આવતી એટલે હું પાછો વળી ગયો. આ વાતનો ઉલ્લેખ પણ તેમણે વિડીયોમાં કર્યો છે. એટલે પાંચ મિનિટનો જે વિડીયો છે નિલેશ કુંભાણીએ વાયરલ કર્યો છે સોશિયલ મીડિયામાં, પોતાના જ જે વોટ્સએપ નંબર પરથી આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, બધાને મોકલવામાં આવ્યો છે. ત્યારે આમાં ઘણા આક્ષેપો છે અને મોટા ભાગના આક્ષેપો કોંગ્રેસના જ નેતાઓ સામે કરવામાં આવે છે, કોંગ્રેસના જ આગેવાનો સામે કરવામાં આવી રહ્યા છે કે કોંગ્રેસના આગેવાનોએ ઉમેદવાર જાહેર કર્યા પછી એક પણ વખત તેને સપોર્ટ કર્યો નથી અથવા તો કોઈ ઉમેદવાર નો પ્રચાર નથી કર્યો કોઈ કોંગ્રેસના નેતાએ. આ ઉપરાંત ડોર ટુ ડોર પ્રચારમાં નથી ગયા, સભામાં નથી ગયા. એટલે કે તમામ આક્ષેપો જે હવે નિલેશ કુંભાણી કોંગ્રેસ પર કરી રહ્યું છે અને કોંગ્રેસ જે આક્ષેપો છે તે નિલેશ કુંભાણી સામે કરી રહ્યું છે. કોંગ્રેસના જ નેતાઓના એવા નિવેદનો હતા કે નિલેશ કુંભાણીએ પૈસા લઈને આ સમગ્ર ખેલ છે તે રચ્યો હતો અને હવે જ્યારે નિલેશ કુંભાણીનો વિડીયો સામે આવ્યો છે ત્યારે નિલેશ કુંભાણી પોતે જ પોતાની પાર્ટીના દિગ્ગજ નેતાઓ એટલે કે સુરતના જે મોટા નેતા છે, અગાઉ ચૂંટણી લડી ચૂક્યા છે, તેમની સામે આક્ષેપો કરી રહ્યા છે કે તેમની જે સપોર્ટ નહીં મળવાના કારણે નિલેશ કુંભાણીને આ સમય જોવાનો વારો આવ્યો હોવાનું પણ તેમને સ્પષ્ટપણે જણાવ્યું છે. જી
જે અમિત, એક તરફ નિલેશ કુંભાણી દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવી રહ્યું છે કે તેઓ કોંગ્રેસની સાથે છે, કોંગ્રેસ પર વિશ્વાસ છે તે પ્રમાણેની વાત કરવામાં આવી છે, ત્યારે અમિત આપ જોડાયેલા રહેશો અમારી સાથે, અન્ય ગેસ્ટ પણ જોડાઈ ગયા છે ફોનો પર. તો નિશાંત રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિશાંતભાઈ, સૌથી પહેલા તો આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. નિશાંતભાઈ, આ જે પ્રમાણે હવે નિલેશ કુંભાણી દ્વારા ગંભીર આક્ષેપ કોંગ્રેસ પાર્ટી પર કરવામાં આવી રહ્યા છે, કોંગ્રેસના એકેય કાર્યકર્તાઓ મારું સાંભળતા ન હતા અને મારી સાથે ન હતા તે પ્રકારની વાત કરવામાં આવી છે. જી, લાગી રહ્યું છે સંપર્ક કપાઈ ચૂક્યો છે. અમિત, આપની પાસે આવવા માંગીશ કે જે પ્રમાણે હાલની પરિસ્થિતિ જોવા મળી રહી છે, એક તરફ નિલેશ કુંભાણી જે છે તેમના દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, વફાદાર છે તેવી વાત કરવામાં આવી રહી છે અને બીજી તરફ એવા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે, તેને લઈને કોઈ સ્ટેન્ડ ક્લિયર નથી જોવા મળી રહ્યું.
જી એક વાત તમારા ધ્યાન પર હું મૂકવા માંગીશ કે જ્યારે નિલેશ કુંભાણીએ વિડીયોમાં એક નાની એવી વાત કરી છે કે હું જ્યારે ફોર્મ જે પિટિશન દાખલ કરવા માટે જતો હતો ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઘરે જઈને
જી જી અમિત.